બસ સૌને એક હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયો આપણે વધુ લોકો જોડે શેર કરીએ. અને આ પ્લાસ્ટિકના ડુંગરા એટલા માટે બતાવવા માટે લાવ્યો કે અહીંયા આવી શકાય એવી પરિસ્થિતિ નથી, પરંતુ આપણા સામાન્ય જીવનમાં દરેક વ્યક્તિ એવું વિચારે કે મારાથી શું થાય, મારાથી પ્લાસ્ટિક થોડું અટકી જાય. પણ આવા 100 લોકો જ્યારે વિચારે ત્યારે આપણા ગામની અંદર પ્લાસ્ટિકનો ડુંગરો થઈ જતો. આ પ્લાસ્ટિકના કારણે આવનારા સમયમાં લાખો લોકો મરવાના છે, અસંખ્ય જીવો મરી રહ્યા છે, ધરતી પ્રદૂષિત થઈ રહી છે, ધરતીની અંદર પાણી રિચાર્જ સિસ્ટમ બગડી રહી છે, અસંખ્ય પશુ પક્ષી આ કેમિકલના કારણે મરી રહ્યા, બળવાના કારણે હજારો લાખો લોકોને ફેફસાની બીમારી થઈ રહી છે. આપણી ધરતીને બચાવીએ. મહેરબાની કરી પાલનપુરથી જે વસ્તુ ખરીદીને આપણે લાવીએ છીએ એ માટે કપડાની બેગ લઈ જઈએ. ઓલરેડી પ્લાસ્ટિક પેકિંગ આવે છે તો કપડાની બેગ લઈ જઈએ. આ વિડીયો દરેક લોકો જોડે શેર કરો એવી આપણે સૌના હાથ જોડીને વિનંતી છે. મેં મારી યુટ્યુબ ચેનલ માત્ર પ્રકૃતિ માટે બનાવી છે. પ્રકૃતિના કેટલાક મેસેજો અંદર જોઈએ, સમાજ સુધી જોઈએ. 100 લોકો વિડીયો જોશે, એમાંથી બે લોકો પાળશે તો પણ આ વિડીયો બનાવેલું વસૂલ છે. મહેરબાની કરીને આપણે પ્રકૃતિને બચાવીએ. આ જુઓ, તમે જોઈ શકો છો, આપણા પાલનપુર સિટીના જ આ પ્લાસ્ટિકના ડુંગરા છે. મહેરબાની કરી, અંદર સારું દેખાય છે, બહાર કચરો આપણા માટે એકત્ર થઈ રહ્યો છે. ગટર લાઈનનું બ્લોકેજ થશે અને આવનારા સમયમાં રહેવું મુશ્કેલ પડી જશે. જો કે આ વર્ષે વરસાદના કારણે ઘણા બધા ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું, બરાબર. મહેરબાની કરીને પ્લાસ્ટિક ઉપયોગ ના કરીએ અને આ જ પ્લાસ્ટિક ધરતી માતા આપણને પાછું આપશે. નમસ્તે, રામ રામ, ઓમ નમઃ શિવાય. બસ આપ સૌને વિનંતી છે કે આ જગ્યા ઉપર અત્યારે ચાલી શકાય એવું નથી અને નગરપાલિકાના કર્મચારી સિવાય આ જગ્યા ઉપર બીજું કોઈ વ્યક્તિ આવી શકે એ પરિસ્થિતિમાં નથી. સિટીના તમામ મૃતદેહો, આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ એ જ છે, માત્ર ખાલી માત્ર એટલો છે કે મિત્રો, આવનારા સમયની અંદર જો આપણે આપણા સિટીને, આપણા ગામડાઓને પ્લાસ્ટિકથી દૂર નહીં કરીએ તો આ જ પ્લાસ્ટિક, આ જ મૃતદેહો આપણને મોતનું ઘાટ ઉતરશે. આપ જોઈ શકો છો કે માણસના ઉપભોગવાદના કારણે આજે સિટીનો કચરો કઈ પ્રકારે આ એકત્ર થઈ રહ્યો છે. બસ આવનારા ટૂંક વર્ષો સમયની અંદર દરેક સિટીમાં આવા પ્લાસ્ટિકના ડુંગરા બની રહ્યા છે. જેમ કે દિલ્હી સિટીની અંદર પ્લાસ્ટિકના ડુંગરા છે. આ પ્લાસ્ટિક રોજ સાંજે સળગે છે, એની અંદર કેમિકલ્સ ઢગલું છે એમ. આ જગ્યાની અંદર એટલું બધું પ્લાસ્ટિક છે કે આપણે બધા માણસો વિચારીએ છીએ કે આપણા ઘરની અંદર જે પણ વસ્તુ ખરીદીને લાવીએ છીએ, એ વસ્તુ ખરીદીને થેલી ફેંકી દઈએ છીએ. આ બધી જ પ્લાસ્ટિક દુનિયાના દરેક દરિયાઓ સુધી પહોંચી ગયું છે, પેસિફિક મહાસાગર સુધી પહોંચી ગયું છે. આપણી ગાય માતા પ્લાસ્ટિક ખાઈ રહી છે. મહેરબાની કરી સિટીમાં રહેનારા લોકો અને ગ્રામ્યમાં રહેનારા લોકો કપડાની બેગનો ઉપયોગ કરો. વારંવાર કહેવામાં આવે છે સંસ્થાઓ દ્વારા, સારા લોકો દ્વારા કે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો. આ પ્લાસ્ટિક 1 લાખ વર્ષ સુધી ધરતીમાંથી પચવાનું નથી. અસંખ્ય જીવો મૃત્યુ, ગાયો મરેલી પડી છે, એનું એકમાત્ર કારણ આપણે જે પ્લાસ્ટિક ફેંકીએ છીએ એ પ્લાસ્ટિક અજાણતામાં ગાય બિચારી ભોજન ખાવા જાય ત્યારે ભોજનના કારણે અંદર પ્લાસ્ટિક રહી જાય છે અને પ્લાસ્ટિક રહી જવાના કારણે હજારો ગાયો અંદર મરેલી પડી, મૃતદેહો. આ નગરપાલિકાનો કચરો છે. આ નગરપાલિકાનો કચરો અહીંયા નગરપાલિકાના કર્મચારી દ્વારા જે પણ કચરો નાખવામાં આવે છે, બાકી આપણી તાકાત નથી કે અહીં આપણે આવી શકીએ. બસ હું એટલી જ વાત કરું છું કે સિટીમાં, ગામડામાં રહેનારા તમામ લોકો જે પણ પ્રસંગો કરો છો એ પ્લાસ્ટિકના ઉપયોગ ના કરો. પોતાના ઘરની અંદર પ્લાસ્ટિક શક્ય બને ના લાવો. આ ડુંગરાઓ જે તૈયાર થઈ રહ્યા છે એ ડુંગરાઓના કારણે આ આગ લાગે છે અને આના આગના કારણે, કેમિકલ્સના કારણે વાતાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે. આ જ પ્લાસ્ટિક સિટી વધુ વરસાદના કારણે પ્લાસ્ટિકની ગટર લાઈનનું બ્લોકેજ કરશે. તમે કરોડોના મકાનમાં રહેતા હશો, પણ તમારા ઘરના આગળ ગટરનું પાણી આવતા વાર નહીં લાગે. આ જ સિટીની અંદર, આ જ પાલનપુર સિટીની અંદર જ્યારે આગ લાગે છે ત્યારે સાંજના સમયે આ જ પ્લાસ્ટિકનું કેમિકલ આખા પાલનપુર નગરની અંદર આ કેમિકલ ફરતું હોય છે. મિત્રો, દર વર્ષે ફેફસાની બીમારીના કારણે લાખો બાળકો મૃત્યુ પામતા હોય છે. એનું એકમાત્ર કારણ કે આપણે ફેંકેલું પ્લાસ્ટિક આ ડાયજેસ્ટ થતું નથી, આ કમ્પોસ્ટ થતું નથી. મહેરબાની કરી દુકાનમાં જઈએ ત્યારે સામાન ખરીદવા માટે આપણે કમસે કમ બેગ લઈ જઈએ. આવનારા વર્ષોની અંદર આપણે આપણા બાળકોને, આપણી ભારતની ભૂમિને, આપણા ગામડાઓને પ્લાસ્ટિક આપવાનું શું કરવાનું? મહેરબાની કરી આ ડુંગરામાં ના છૂટકા વિડીયો અહીંયા એટલા માટે બનાવવામાં આવ્યો છું કે લોકો વિડીયો જુએ તો કમસે કમ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે. હજારો મૃતદેહો મરેલા પડ્યા છે આ પ્લાસ્ટિકના કારણે. જે ઘરમાં પ્લાસ્ટિક લાવીએ છીએ, પ્લાસ્ટિકના કારણે જમીનની અંદર પાણી રિચાર્જ થતું નથી. આ જ પ્લાસ્ટિક વરસાદના કારણે સિટીમાં આવે છે. આ જ પ્લાસ્ટિક બળવાના કારણે લાખો લોકોને ફેફસાની બીમારી થઈ રહી છે. આ જ માઇક્રો પ્લાસ્ટિકના કારણે કેન્સર થઈ રહ્યું છે, જે બોડીમાં જઈ રહ્યું છે. છાશ પીવા માટે જે ગ્લાસ લાવીએ છીએ કે ચાના કાગળના કપની અંદર પણ જે પ્લાસ્ટિક આવે છે, એનાથી કેન્સર થઈ રહ્યું છે. મહેરબાની કરી નગરના, સિટીના તમામ લોકોને એક વિનંતી છે કે પ્લાસ્ટિક ઓછું કરો, નહીંતર આવનારા સમયની અંદર આપણા બાળકોને કુદરતી જે આપણા પર્વતો, નદી, નાળા બતાવતા હતા, એ આજે આવનારા સમયની અંદર પ્લાસ્ટિકના ડુંગરા આપણે બતાવવા પડશે. આપ જોઈ શકો છો કે પૃથ્વીનો 20% માણસ એના નગરની અંદર મોટામાં મોટા પ્લાસ્ટિકના ડુંગરા બનાવી દીધા છે. બસ આપણે એક કરીએ કામ, આપણા જીવન દરમિયાન આવનારા સમય માટે આ પ્રકૃતિનું ઋણ ચૂકવવા માટે કમસે કમ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરીએ. આ વિડીયો શક્ય બને ત્યાં સુધી લોકોને મોકલીએ. આ વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે પ્રકૃતિનું આપણા દ્વારા જે પણ નુકસાન થઈ રહ્યું થોડું જાણીએ અને સમાજને પણ બતાવીએ. બસ આપ સૌને એક વિનંતી એવી છે કે પ્લાસ્ટિક ઉપયોગ ના કરો. હજારો લોકો મરેલા પડ્યા, આની અંદર હજારો હજારો લાખો લોકો આ પ્લાસ્ટિકના કારણે દર વર્ષે મરે છે અને બેમોત મરે છે. આપણા ખોરાકની અંદર માઇક્રો પ્લાસ્ટિક આવી રહ્યું છે, બરાબર? અને એક વિનંતી છે કે આ પ્લાસ્ટિક વધી રહ્યું છે, ઘટતું નથી. તો સિટીના તમામ લોકો, ગુજરાતની જેટલી પણ સિટીઓ, દેશની તમામ જેટલી પણ સિટીઓ છે, એ નક્કી કરો કે આપણા નગરનો કચરો વધવો ના જુઓ. શક્ય બનેલો પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો. પ્લાસ્ટિક પેકિંગ ઓલરેડી વસ્તુ આવતી હશે તો એના પર બીજું પ્લાસ્ટિક ના લો, કપડાની બેગ રાખો. આપણા હજારો બિચારા મૂંગા પ્રાણીઓ આ પ્લાસ્ટિકના કારણે મરતા હોય છે, ભૂખના કારણે. બસ આપણે સૌને વિનંતી છે કે ધરતીને બચાવવી પડશે, બાકી આ જ પ્લાસ્ટિક ધરતીને ખાઈ જશે. નવા સર્વે મુજબ એવું પણ આવ્યું છે ધ્યાનમાં કે ભારતનો 30થી 40% ભાગ એ પ્લાસ્ટિકના કારણે ઢંકાઈ ગયો છે, બરાબર? આ જ પ્લાસ્ટિક દરિયામાં, નદી નાળા દ્વારા દરિયાઓમાં જાય છે અને સમુદ્રી જીવોનું પ્રજનન પણ ડેમેજ કર્યું છે. બસ એક નાગરિક કર્તવ્ય તરીકે માત્ર આપણે સરકારને અને તંત્રને ગાળું ના બોલીએ, તંત્રને જવાબદાર ના ઠેરવીએ. એક નાગરિક કર્તવ્ય તરીકે હું મારા જીવનમાં 100 કિલો પ્લાસ્ટિક આ ધરતીને આપી દઉં, 50 કિલો પ્લાસ્ટિક આપી દઉં, સામાજિક પ્રસંગ કરું તો પણ ગામના 200 કિલો પ્લાસ્ટિક આપી દઉં, જે 1000 વર્ષ સુધી નાશ નહીં થવાનું. એટલે બસ સૌને એક હાથ જોડી અને વિનંતી છે કે આપણી ધરતીને બચાવો. આ સુજલામ સુફલામ ભારત ભૂમિને આપણે બચાવીએ, ન કે આ પ્લાસ્ટિકના કારણે આપણા જ બાળકો આપણા જ સામે કેન્સર, ડાયાબિટીસના કારણે મરશે. ધરતીને ઝેર આપ્યું છે. ધરતીને આપણે અમૃત આપતા હતા ત્યારે આપણને અમૃત આપતી હતી. સવારે ઉઠતા વેત આપણા ધરતીને વંદન કરીએ છીએ, પજે લાગીએ છીએ. એ ધરતીની આપણે શું હાલત કરી છે આપણે જોઈ શકીએ છીએ. આ માત્ર ને માત્ર માણસે હાલત કરી છે. બે હાથ જોડી અને વિનંતી છે કે આ પ્લાસ્ટિકને આપણે વધતું અટકાવીએ, આપણા ગામડાઓ બચાવીએ, આપણી નગરો બચાવીએ. નહીંતર દુનિયામાં એવી કોઈ ભારત ભૂમિ જેવી શ્રેષ્ઠ ભૂમિ નથી કે ત્યાં તમે જઈ અને રહી શકશો. દુનિયાના વિદેશોમાં, દેશોમાં ફરો છો તમે, સ્વચ્છતાની બહુ વાતો કરો, પણ જ્યારે આપણા દેશમાં આપણે કામ કરવાનું આવે ત્યારે આપણે કામ કરતા નહીં. મહેરબાની કરી આ ભૂમિને બચાવીએ આપણે, નહીંતર આ જ પ્લાસ્ટિક આપણા પરિવારને ખાલી ખાઈ જશે.